નામ?
જીતુભાઈ ઠેસિયા.
શું શું કહેશો રસ્તા?
રસ્તો તો એટલો બિસ્માર ખરાબ હાલતમાં છે આ, એની કોઈ સીમા નથી. કારણ કે અમારે ધોરાજીથી ફેક્ટરી જવું તો અમારું ફેક્ટરી ત્રણ કિલોમીટર દૂર છે અને ધોરાજીથી ભોળા જે ગામ જાય છે, ભોળા છાડવદર આ રસ્તો જાય છે અને ઉપલેટા બાયપાસ પણ આ રસ્તો જાય છે. એટલે માણસોને એટલી તકલીફ પડે છે આ રસ્તા પર, એટલા બધા ખાડા છે. આગળ કદાચ મોટું વાહન જતું હોય તો પાછળ દેખાતું નથી કાંઈ ખાડો છે, એટલે ખાડામાં આગળ જતું હોય તો વાહન પડે છે. અને ચોમાસામાં આ ખાડામાં એટલું બધું પાણી ભરાય છે, ખબર નથી પડતી કે ખાડો છે કે શું છે. અહીંયા કેટલા માણસો પડેલા છે. અમારા ફેક્ટરીનો એક માણસ પણ પડેલો છે, એને હાથમાં જરા આંગળીમાં ફ્રેક્ચર પણ થયેલું છે આ ખાડામાં. તો આ રસ્તો તાત્કાલિક સરકારને જાણ કરે કે આ રસ્તો તાત્કાલિક આ ડામર પટ્ટી થાય સારી, એવી અમારી માગણી છે.
કેટલા વર્ષ છે રસ્તો?
આ રસ્તો ત્રણ વર્ષથી આ પોઝિશનમાં છે. કોઈ નવો થઈ પાસ થઈ ગયો પાસ થઈ ગયો કરે છે પણ કાંઈ થતું નથી. અહીં થીગડા પણ મારવા થઈ, પાસ થઈ ગયો પણ થીગડું નથી માર્યું, એટલા ખાડા હાલતમાં ખરાબ છે. આગળ વાહન જતું હોય તો પાછળ એટલી બધી ધૂળ ઉડે છે કે આગળ હું વાહન જાય છે ખબર નથી પડતી કે આગળ હું જાય છે. એટલે એકબીજા
નામ?
મારું નામ અશરફભાઈ છે.
અશરફભાઈ, આ રસ્તા તમે ધોરાજીથી ઉપલેટા જવા માટે શું કહેશો?
રસ્તો બહુ જ ખરાબ છે ભાઈ. રસ્તાની અંદર એટલા રોદા પડી ગયા છે કે ગાડી હાલે એવી કન્ડિશન જ નથી. નાનું વાહન લઈને નીકળવું તો બહુ જ મહાભારત છે.
કેવી તકલીફ પડે છે?
તકલીફ બહુ જ પડે છે. ગાડીની અંદર વેરંટેજ બહુ આવે છે. હવે મંદીનો માહોલ છે અત્યારે, ને હવે અમારે આ કામ ધંધો કરવો રોડ માટે કે ના કરવો? હવે અમારી સરકારને ગુજારિશ છે કે રસ્તો બનાવી દો.
કેવી તકલીફ પડે છે વાહનમાં?
વાહનમાં બહુ જ તકલીફ પડે છે. જો તમારી સામે જ છે આ વાહન. જો અમે તો ઠીક, આ એમ્બ્યુલન્સ ને એવું નીકળે છે એને બહુ જ તકલીફ પડે છે વધારે.